સવાલો પોલીસ સામે પણ ઊભા થાય કે આવા નરાધમોને કેમ કાયદો વ્યવસ્થા પોલીસનો ડર નથી રહેતો? કેફી પીણું પીવડાવી સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવી હતી વાત. પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડ્યા છે. મુખ્ય આરોપી કે જેને Ahmedabad થી પકડી લેવામાં આવ્યો છે. નરસંગ ટેકરી નજીક આ વરઘોડો કાઢી અને રિકન્સ્ટ્રક્શન છે તે આ નરાધમોનું કાઢવામાં આવ્યું છે. આ આરોપીઓ એટલા નરાધમ, એક એ મહિલાને ત્યાં લઈ જાય છે ને તેની સાથે દુષ્કર્મ ગુજારે છે, ત્યારબાદ એ આરોપીઓ ફરાર થઈ જાય છે. ખરેખર એ રૂવાડા ઊભા થઈ જાય કે આ પ્રકારની ઘટના પણ ગુજરાતમાં બની છે. આવી ઘટના ક્યારેક એવું થાય છે કે આપણે યુપી બિહારમાં જીવીએ છીએ ભાઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર પોરબંદરથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગેંગરેપનો જે મામલો હતો તેને લઈને સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અલગ અલગ પોલીસે જે ટીમો બનાવી હતી એ ટીમોને સફળતા મળી છે અને મુખ્ય આરોપીને Ahmedabad થી ઝડપી લેવામાં આવ્યો હોવાની વાત મળી હતી. ત્યારબાદ એ પોરબંદર સામૂહિક દુષ્કર્મનો જે મામલો, ચાર જે યુવકો હતા તેમણે સગીરા પર સામૂહિક દુષ્કર્મ કર્યું હતું અને તે બાદ ચકચાર મચી ગઈ હતી. કેફી પીણું પીવડાવી સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવી હતી વાત. ત્યારબાદ આરોપીઓ દુષ્કર્મ કરી અને ફરાર થયા હતા. ફરાર આરોપીઓને પોલીસે પકડી પાડ્યા છે. તેમાંથી એક મુખ્ય આરોપીને પણ પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડ્યા છે. મુખ્ય આરોપી કે જેને Ahmedabad થી પકડી લેવામાં આવ્યો છે. જોકે દુષ્કર્મ અને પોક્સોની કલમ હેઠળ ગુનો નોંધી અને તપાસ હાથ ધરાઈ છે. તો બીજી તરફ મુખ્ય આરોપી જે જયરાજ છે તેમનો પોલીસે વરઘોડો કાઢ્યો છે. સૌથી મોટા સમાચાર કે જયરાજને પોલીસે Ahmedabad થી ઝડપી પાડ્યો છે. આ સૌથી મોટા સમાચાર, નરસંગ ટેકરી નજીક આ વરઘોડો કાઢી અને રિકન્સ્ટ્રક્શન છે તે આ નરાધમોનું કાઢવામાં આવ્યું છે. વૃંદાવન પાર્ટી પ્લોટ બનાવવાળી જગ્યાએ એ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે આરોપી છે એ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં એ બનાવ અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે તપાસ હાથ ધરી અને ચાર આરોપીઓ વિરુદ્ધ સામૂહિક દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને આ તપાસ હાથ ધરતા અનેક ચર્ચાએ જોર પકડ્યું હતું. જો કે મુખ્ય આરોપી હતો તે ફરાર હતો. ફરાર આરોપીને પકડવા માટે પોલીસે તપાસ તેજ કરી હતી અને તપાસ તેજ થયા બાદ પોલીસ પણ એક્શન મોડમાં આવી હતી. ત્યારબાદ જે વિગતો જે છે તે સામે આવી રહી હતી કે જેની અંદર કેફી પીણું પીવડાવી સામૂહિક દુષ્કર્મ જે છે તે આચરવામાં આવ્યું હોવાની વાત જે છે તે ખુલાસો થયો હતો. મારી સાથે મારા સહયોગી વિપુલ જોડાયા છે પોરબંદરથી. વિપુલ, જે રીતે આખી બનાવને લઈને રિકન્સ્ટ્રક્શન આજે કરવામાં આવ્યું, મેન આરોપી મુખ્ય આરોપી જયરાજને આજે Ahmedabad થી પકડી પોરબંદર લઈ આવવામાં આવ્યો છે, શું વધુ વિગત?
હા, ચોક્કસ જણાવ્યું કે ગયા અઠવાડિયે છે પોરબંદરની અંદર એક ગેંગરેપની પહેલી ઘટના બની હતી અને તેમાં ખાસ કરીને એક સગીરા ઉપર એક ગેંગરેપની ઘટના બની હતી અને 3થી 4 જેટલા આરોપીઓ સમાયેલા હતા અને પોલીસે જે એક બાદ એક આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. જે મુખ્ય આરોપી છે, જે વૃંદાવન પાર્ટી પ્લોટના માલિક દિલીપ સુંદાવદરાનો છોકરો છે, તેને જે આજે Ahmedabad એસી હાઈવે ઉપરથી પોલીસે પકડી પાડેલ છે અને તેઓને પકડી પાડ્યા બાદ પોરબંદર લાવવામાં આવ્યો છે અને તેની સામે ગુનો દાખલ કરી અને એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. તે દરમિયાન છે તે પોલીસે તેને શહેરમાં તેમનો વરઘોડો કાઢ્યો હતો અને તેની આખરી પૂછપરછ કરવામાં આવી હતી. અને આ વચ્ચે તે વૃંદાવન પાર્ટી પ્લોટ જે ઘટના બની છે ત્યાં પણ એક વરઘોડો કાઢી અને પોરબંદરની અંદર છે પોલીસે એક દાખલો બેસાડ્યો છે કે આવી ઘટના ક્યારે કોઈ કરશે તો એને ચમરબંધીને કોઈને મૂકવામાં નહીં આવે, જેને લઈને એક લોકોમાં ભયનો માહોલ પેદા થાય તે માટે આ પોલીસના પ્રયાસો છે.
પોલીસ પાસેથી કોઈ આ આખા મુદ્દાને લઈને પ્રતિક્રિયા સામે આવી છે વિપુલ?
ના, ચોક્કસ જણાવી દઉં કે જે પોલીસે છે જે તે વખતે આરોપીઓની સામે ગુનો દાખલ કર્યો હતો ત્યારે પ્રતિક્રિયા આપી હતી, પરંતુ ત્યારબાદ છે તે પોલીસે કોઈ પ્રતિક્રિયા હાલ આપી નથી.
જી વિપુલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે પોરબંદરનો એ ચકચારી કેસ છે તેને લઈને આ સૌથી મોટા સમાચાર કે જ્યાં જે આરોપીઓ હતા તેને એક બાદ એક એ પકડી પાડવામાં આવ્યા હતા. જો કે મુખ્ય જે આરોપી મેન હતો તેમની પોલીસે આજે ધરપકડ કરી છે, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. એ જે જગ્યા, જે પાર્ટી પ્લોટ કે જેની અંદર એ ચાર શખ્સોએ એક સગીરાને ત્યાં કેફી પીણું પીવડાવ્યા બાદ તેની સાથે એ કહી શકાય આપણે એ શબ્દ બોલીએ છતાં પણ આપણે એવું થાય, આ આરોપીઓ એટલા નરાધમ, એક એ મહિલાને ત્યાં લઈ જાય છે ને તેની સાથે દુષ્કર્મ ગુજારે છે, ત્યારબાદ એ આરોપીઓ ફરાર થઈ જાય છે. આખી ઘટના જે છે તે સામે આવી, વિગતો જ્યારે જાણવા મળી ત્યારે ખરેખર રૂવાડા ઊભા થઈ જાય કે આ પ્રકારની ઘટના પણ ગુજરાતમાં બની છે. આવી ઘટના ક્યારેક એવું થાય છે કે આપણે યુપી બિહારમાં જીવીએ છીએ ભાઈ, સવાલો પોલીસ સામે પણ ઊભા થાય કે આવા નરાધમોને કેમ કાયદો વ્યવસ્થા પોલીસનો ડર નથી રહેતો. જો કે પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થાય છે તો પોલીસ કામગીરી કરી દેશે. આટલા દિવસોમાં એટલી ઘટનાઓ બની. જો કે પોરબંદરમાં ઘટના બની ત્યારથી પોલીસ ત્યાંની ખૂબ એક્ટિવ હતી. પોલીસે અલગ અલગ રીતે તપાસો હાથ ધરી, ટીમો બનાવી, આરોપીઓને પકડી પાડવા માટે કઈ રીતે પ્લાનિંગ કરવું તેની તૈયારી કરવામાં આવી. બાકી તો આવા આરોપીઓ તમને આજે પણ ખબર છે 20-20 વર્ષ થઈ ગયા આરોપીઓ નથી પકડાતા ભાઈ. જોકે પોરબંદર પોલીસ ત્યાંની એ ટીમની કામગીરી, એમણે એ Ahmedabadથી આરોપીઓને ઝડપી પાડીને હવે એક દાખલો બેસાડ્યો છે કે પોરબંદર કે જેની અંદર કોઈ પણ એવા લુખ્ખાગીરી કે કોઈ આતંક મચાવશે કે કોઈએ પણ જો મહિલાઓ સાથે કોઈ છેડછાડ કરી છે તો એમની હવે કહેવાય ને કે ખેર નથી. આ પ્રકારનો દાખલો પોરબંદર પોલીસે બેસાડ્યો છે. સુદામા નગરી આપણે જેમને કહીએ છીએ ત્યાં એક આવી ઘટના જે બની છે ને આ ઘટના બનતા ન માત્ર પોરબંદર, આખા ગુજરાતમાં ચકચાર મચી ગઈ હતી. અને ગેંગ રેપ જેવો શબ્દ આપણે ક્યારેક એ યુઝ કરવો પણ આપણે બોલીએ છીએ ત્યારે પણ આપણે એવું થાય છે કે આવું ગુજરાતમાં બને છે. પણ ખેર આવું બોલવું પડે છે અને કહેવું પડે છે કે આ એ જ ગુજરાત છે, આ એ જ ગાંધીનું ગુજરાત છે, આ એ જ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે. એ આવી પણ ઘટનાઓ બને છે. આજે પણ લોકોની એ માનસિક સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે. આવી ઘટનાઓ બને છે ત્યારે અનેક સવાલો ઊભા થાય છે, જો કે એના જવાબો આપણે જેની પાસેથી માગવા જોઈએ તે મૌન ધારણ કરીને બેસી જાય છે. પોરબંદરની આ ઘટના અને ખાસ જે મુખ્ય આરોપી જે જયરાજ છે તેને ઝડપી પાડી અને એનો વરઘોડો કાઢવામાં આવ્યો છે, તેને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.